टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો માગસર મહિનો કે જેની અંદર ઠંડીનો અનુભવ થવો જોઈએ અને દેશના અનેક વિસ્તારોમાં અત્યારે માઇનસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે, તો અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હવામાનના ડિસ્ટર્બન્સના કારણે વરસાદ વરસી રહ્યો છે. જોઈએ વધુ વિગતો આ અહેવાલમાં.
મોસમના બદલાતા મિજાજની પ્રતીતિ સમગ્ર દેશ કરી રહ્યો છે. આજકાલ મોસમનો બેવડો માર દેશવાસી સહન કરી રહ્યા છે. કડકડતી ઠંડી, ગાઢ ધુમ્મસ અને કમોસમી વરસાદે વાતાવરણનો મિજાજ બગાડ્યો છે. વાત કરીએ ગુજરાતની તો રાજ્યમાં કેટલાક વિસ્તારમાં ગાઢ ધુમ્મસ સાથે વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. અમદાવાદમાં વહેલી સવારે ધુમ્મસના કારણે જાણે મધ્યરાત્રિ હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું. તો બીજી તરફ સુરત શહેરમાં પણ ધુમ્મસની ચાદર છવાઈ જતા વિઝિબિલિટી ઘટી હતી, જેના કારણે અનેક ફ્લાઇટો મોડી પડી હતી. તો બનાસકાંઠામાં પણ ધુમ્મસ છવાતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ધુમ્મસના કારણે ખેડૂતો ખેતીના પાકને નુકસાનીની ભીતિ સેવી રહ્યા છે. આગામી સમયમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 26થી 28 ડિસેમ્બરમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે. અરબ સાગરમાં ટ્રફ, દક્ષિણ રાજસ્થાનમાં સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થશે. દક્ષિણ રાજસ્થાનમાં ઇન્ડિયો સાયકલિંગ સર્ક્યુલેશન પણ સક્રિય થશે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. એક તરફ ગુજરાતનું રમણીય હિલ સ્ટેશન સાપુતારા અને બીજી તરફ ગુજરાતને અડીને આવેલું હિલ સ્ટેશન આબુ, આ બંને સ્થળ ગુજરાતવાસીઓને ખૂબ જ પ્રિય છે. ત્યારે શિયાળાની ઠંડીમાં આ બંને સ્થળોનું વાતાવરણ ખુશનુમા બન્યું છે. સહેલાણીઓ આહલાદક વાતાવરણનો લહાવો લેવા આ બંને પર્યટક સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. તો દેશના અન્ય રાજ્યોની વાત કરીએ તો હવામાનના ડિસ્ટર્બન્સના કારણે ક્યાંક વરસાદ છે તો ક્યાંક ધુમ્મસ છવાયો છે. વાત તમિલનાડુની કરીએ તો અહીં ઠુઠુકુડીમાં વરસાદ વરસી રહ્યો છે, તો દિલ્હીમાં ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી છે. વહેલી સવારે વાહન ચાલકોને ધુમ્મસને કારણે ભારે હાલાકી પડી. શ્રીનગરમાં ઠંડીના કારણે લોકો ઠૂંઠવાયા, તો ઉત્તર પ્રદેશમાં પણ ઠંડીની અસર જોવા મળી. લોકો ઠંડીથી બચવા તાપણાનો સહારો લેતા રહ્યા. આગ્રામાં સ્થિત અને દુનિયાની 7 અજાયબીમાંથી એક એવા તાજમહેલનો આહલાદક નજારો સામે આવ્યો છે. ધુમ્મસના કારણે તાજમહેલ અદ્ભુત નજરે પડી રહ્યું હતું.